સુરતીઓને પાણીપુરીનો ચટાકો મોંઘો પડી શકે છે. ભટાર અલથાણ વિસ્તારમાં આરોગ્ય વિભાગે તવાઈ બોલાવી ગંદકી અને અખાદ્ય સામગ્રીનો મોટો જથ્થો નાશ કર્યો. આ વિસ્તારમાં પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. શ્યામ મંદિરથી લઈને સંગીની સર્કલ સુધીના મુખ્ય માર્ગો પર કુલ અઢાર જેટલા પાણીપુરીના એકમોની તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા ફૂડ વિભાગની ટીમ પણ ચોંકી ઉઠી હતી. તપાસ દરમિયાન ગંદકી અને અખાદ્ય સામગ્રીનું ભયાનક સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તપાસ દરમિયાન અનેક લારી ગલ્લાઓમાં ગંદકી, ખુલ્લી સામગ્રી, બિનમાપદંડીય પાણી અને લાંબા સમયથી સંગ્રહિત સડેલા ખાદ્ય પદાર્થો મળી આવ્યા હતા. દરોડા દરમિયાન બસો પાંત્રીસ કિલો જેટલા સડેલા બટાકા, ચણા અને વિવિધ મસાલા સ્થળ પર જ નાશ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આરોગ્ય માટે અત્યંત હાનિકારક ગણાતા દસ હજારથી વધુ નંગ પાણીપુરી ફેંકી દેવાઈ. તપાસ દરમિયાન છ કિલો જેટલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરાયો હતો. અડતાળીસ હજારનો દંડ ફટકાર્યો હતો, જેનાથી ખાણીપીણીના બજારમાં ફફડાટ વ્યાપી ગયો. આ તરફ વડોદરા ફૂડ વિભાગે લવલી સ્વીટના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. લાખોનો અખાદ્ય કન્ફેક્શનરી મીઠાઈનો જથ્થો પકડી પાડ્યો હતો. દિવાળી સમયે કન્ફેક્શનરી મીઠાઈ બનાવાઈ હતી. વેપારી પાસે એફએસએસઆઈનું લાયસન્સ પણ ન હતું.